Friends, welcome to Meaning in Gujarati channel. Regular. Regular શબ્દનો અર્થ નિયમિત, નિયમાનુસાર, નિયમસર, વિધિસર, કાયદેસર, વ્યવસ્થિત, સુસંગત, પદ્ધતિસરનું કે ક્રમબદ્ધ થાય છે. Regular શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They know me, I am a regular customer. એટલે કે તેઓ મને ઓળખે છે, હું નિયમિત ગ્રાહક છું. એક બીજું ઉદાહરણ જોઈએ. Regular exercise is good for the heart. અર્થાત નિયમિત કસરત હૃદય માટે સારી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The bus runs at regular intervals. એટલે કે બસ નિયમિત સમયાંતરે ચાલે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.